Surendranagar Varmora college ખાતે રાષ્ટ્રીય યુવા દિવસની ઉજવણીના ભાગરૂપે યુવતી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કોલેજની યુવતીઓ ઉપસ્થિત જોવા મળી હતી. યોજાયેલ આ કાર્યક્રમમાં રમતગમતમાં રાજ્ય કક્ષાએ વિજેતા થયેલ દીકરીઓ અને માતાઓને એવોર્ડ એનાયત કરીને સન્માન પણ કરવામાં આવ્યું હતું. તેમજ કોલેજની દીકરીઓને સેનેટરી પેડનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. યોજાયેલ આ કાર્યક્રમ વિભાવરીબેન દવેના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યો હતો. જ્યારે કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ વર્ષાબેન દોશી, પ્રભારી રક્ષાબેન પરમાર, જિલ્લા ભાજપ મહિલા મોરચાના અધ્યક્ષ હેતલબેન જાની અને પાલિકા પ્રમુખ જિજ્ઞાબેન પંડ્યા તેમજ સુરેન્દ્રનગર જિલ્લા, શહેર અને દરેક મંડળના હોદ્દેદાર બહેનો અને નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યાઓ ઉપસ્થિત જોવા મળ્યા હતા.
જીનલ ઠક્કર છે. હું પાટડીથી આવી છું. સુરત મજી હાઈસ્કૂલમાં ભણું છું ધોરણ અગિયારમાં. હું આજે સુરેન્દ્રનગરમાં વરમોરા કોલેજમાં આવી છું. હું અત્યારે ક્રિકેટ રમું છું અંડર નાઇન્ટીન અને સ્ટેન્ડિંગ પ્લેયર છું ક્રિકેટમાં અંડર નાઇન્ટીન એસસીએમાં. એસસીએ એટલે સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનમાં.
અને આજે તમને એવોર્ડ શેનો આપવામાં આવ્યો?
આજે હું નાઇન્ટીન રમું છું એના માટે પ્રોત્સાહન આપવા માટે અહીંયા એવોર્ડ આપવામાં આવ્યો છે.
બરોબર. અને આગળ શું તમારે બનવાની ઈચ્છા?
ક્રિકેટર બનવાની જ ઈચ્છા છે. અત્યારે ઇલેવન્થ કોમર્સમાં હું સ્ટડી કરું છું અને સાથે સાથે ક્રિકેટ રમું છું.
જનતા પાર્ટી પ્રદેશ મહિલા મોરચા દ્વારા દરેક જિલ્લાઓમાં યુવતીઓનું સંમેલન કરીને એને માર્ગદર્શન આપવાનું છે. સરકારી યોજનાઓની સાથે સાથે એને પ્રોત્સાહન મળે અને સારી બાબતો એના ધ્યાન ઉપર આવે એ માટેનું એક આયોજન છે. એમાં આજે સુરેન્દ્રનગર જિલ્લામાં યુવતી સંમેલનમાં આખા જિલ્લાની બહેનોને અહીંયા આગળ ઉપસ્થિત છે. અહીંયા આગળ અમારા ઉપપ્રમુખ, પ્રદેશ ઉપપ્રમુખ વર્ષાબેન, જિલ્લાના પ્રમુખ બેન શ્રી હેતલબેન જાની, નગરપાલિકાના પ્રમુખ બેન શ્રી જિજ્ઞાબેન, અમારા મહિલા મોરચાના પ્રદેશના જિલ્લાના પ્રભારી બેન શ્રી રક્ષાબેન બધા ઉપસ્થિત છીએ અને મોટી સંખ્યામાં બહેનોએ આનો લાભ લીધો છે.
નમસ્કાર. આજે આપણા સુરેન્દ્રનગર જિલ્લાની અંદર પ્રદેશ મહિલા મોરચાની સૂચનાથી અને આપણા સુરેન્દ્રનગર જિલ્લાના અધ્યક્ષ, યશસ્વી અધ્યક્ષ હિતેન્દ્રસિંહ ચૌહાણ સાહેબના માર્ગદર્શન હેઠળ આ યુવતી સંમેલનનું આયોજન આ વરમોરા કેમ્પસની અંદર યોજવામાં આવેલું હતું. આ યુવતી સંમેલનની અંદર મારી સમગ્ર મહિલા મોરચાની ટીમ, જિલ્લાની, સંગઠનની, શહેરની સાથે જિલ્લાના હોદ્દેદાર બહેનો પણ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. અને આ વરમોરા કેમ્પસની અંદર અમે મોટી સંખ્યામાં દીકરીઓને સશક્તિકરણથી લઈ અને અનેક એમના લક્ષી જેટલી બાળકના જન્મથી લઈને, દીકરીના જન્મથી લઈ અને એ વૃદ્ધાવસ્થા સુધી પહોંચે ત્યાં સુધીની યોજનાઓ પણ કેવી કેવી છે, એની સાથે એકસો એક્યાસી અભયમ જેવી પણ કેટલી એપ્લિકેશનો છે એના વિશે માહિતી આપેલી હતી.